સુરતમાં ચકચાર જગાવનારા માતા પુત્રી બળાત્કાર બાદ હત્યા મામલે કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો છે. કોર્ટે આરોપી હર્ષ સહાય અને મદદગારી કરનારા હરિઓમને દોષિત ઠેરવી શનિવારે સજા સંભળાવવાનું પણ નક્કી કર્યું છે. સુરતમાં ચકચાર જગાવનારા માતા પુત્રી બળાત્કાર હત્યા કેસમાં ઝડપાયેલા આરોપીઓ હર્ષ સહાય રામરાજ ગુર્જર અને તેની મદદગારી કરનાર હરિઓમ ગુર્જરને પોલીસે પકડ્યા હતા. પાંડેસરા વિસ્તારમાં બનેલી ઘટનાને લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામ્યો હતો. ત્યારે આરોપીઓ સામે કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપી હર્ષ સહાય રામરાજ ગુર્જર અને તેની મદદગારી કરનારા આરોપી હરિરામ ગુર્જરને દોષિત ઠેરવ્યા છે. શનિવારે આરોપીને સજા સંભળાવશે તેમ જણાવ્યું હતું. વધુમાં આરોપીઓએ માસૂમ બાળકી અને તેની માતાની હત્યા કરી લાશ ઝાડીઓમાં ફેંકી દીધી હતી. માતાને બાળકીને ઢોરમાર મારી તડપાવીને મારી નાખી હતી. તો આ ચકચારિત કેસનો ભેદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો હતો.
PN Parmar, જિલ્લા સરકારી વકીલ ભરૂચ અને સ્પેશિયલ પ્રોસિક્યુટર આ કેસમાં મને સરકાર તરફથી નિમણૂક કરવામાં આવેલી હતી. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ડબલ મર્ડરનો કેસ, મા દીકરીના ખૂનનો કેસ અને સાથે સાથે બળાત્કારના કેસમાં આજરોજ એડિશનલ સેશન જજ શ્રી AH ધામાણીનાઓએ આરોપી હર્ષસહાય ગુજ્જર અને આરોપી હરિઓમ બુઢ્ઢા ગુર્જરને તકસીરવાન ઠરાવ્યા છે અને આરોપીઓ સામે ઇપિકોની કલમ 302, 323, 201, 376(2) IJM તથા પોક્સો એક્ટની કલમ 5 IM તથા 6 મુજબ તકસીરવાન ઠરાવેલ છે. આરોપી નંબર 1ને, આરોપી નંબર 2ને 302, 201, 364 અને 114 મુજબના ગુના માટે તકસીરવાન ઠરાવેલ છે. આ ગુનાની સજા માટેનું સુનાવણી આવતીકાલ પર મુલતવી રાખેલ છે અને સજા ઉપર બંને પક્ષોની સુનાવણી બાદ ફાઇનલી આરોપીઓને કઈ અને કેટલા પ્રકારની સજા કરવાની છે એ નામદાર કોર્ટ નક્કી કરશે.
સુરતમાં માસૂમ બાળાઓ સાથે મોટી મહિલાઓ પર પણ જાતિ હુમલાઓ થઈ રહ્યા છે અને બળાત્કારની જઘન્ય ઘટનાઓ વધતા જ કોર્ટે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરી ફાંસી સુધીની સજા સંભળાવી છે. ત્યારે ચકચારિત બનાવમાં પણ કોર્ટે આરોપીઓને ફાંસીની સજા ફટકારશે તેવી ચર્ચા જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.